ઇતિહાસમાં શ્રીલંકામાંથી કેવા પ્રશ્ન પૂછાય છે તે જોઈએ. તો ત્રીજી બૌદ્ધ સંગીતિ જે થઈ તેમાં નક્કી કરવામાં આવ્યું કે બૌદ્ધ ધર્મના પ્રચાર માટે સમ્રાટ અશોકના પુત્ર કે જેનું નામ હતું મહેન્દ્ર અને પુત્રી જેનું નામ હતું સંઘમિત્રા, એ બંનેને શ્રીલંકા મોકલવામાં આવ્યા. તો અહીં બે નામ ખૂબ જ અગત્યના છે, મહેન્દ્ર અને સંઘમિત્રા. આ બંને અશોકના પુત્ર અને પુત્રી હતા. ત્યારબાદ શ્રીલંકાના બૌદ્ધ ગ્રંથ, શ્રીલંકાના બૌદ્ધ ગ્રંથ બે છે, એક છે દીપવંશ અને એક છે મહાવંશ, કે જેમાં મૌર્ય સામ્રાજ્યની માહિતી મળે છે. શ્રીલંકામાં સિંહાલી પ્રજા કે જે બૌદ્ધ ધર્મ પાળે છે. આ ઉપરાંત વૈશાખી પૂર્ણિમા જે આવે છે એ વૈશાખી પૂર્ણિમાએ તેમજ દીક્ષા લેતી વખતે ઉત્સવ ઉજવે છે. કઈ લોકો? તો કે સિંહાલી પ્રજા છે તે. ત્યારબાદ આપણે આગળ વધીએ. શ્રીલંકામાં ભારતીય કળા અને વાસ્તુકલા શૈલીમાં બૌદ્ધ સ્તૂપો બનાવવામાં આવ્યા છે અને આ સ્તૂપોને શું કહેવાય? તો કે દાગાબા કહેવામાં આવે છે. ખૂબ અગત્યનો પ્રશ્ન છે, દાગાબા કોને કહે છે? તો કે શ્રીલંકામાં જે બૌદ્ધ સ્તૂપો છે તેને દાગાબા કહેવામાં આવે છે. શ્રીલંકામાંથી મળી આવેલ ભીંત ચિત્રોમાં ભારતની અમરાવતી કલા શૈલી, જે આપણે આગળ વિડીયોમાં અભ્યાસ કરીશું, તે જોવા મળે છે. શ્રીલંકામાં કઈ ભીંત ચિત્રોની ભારતીય શૈલી જોવા મળે? તો કે અમરાવતી કલા શૈલી જોવા મળે છે. તમિલ ભાષા છે તે ભારત ઉપરાંત શ્રીલંકા અને સિંગાપુરમાં વ્યાપક રીતે બોલવામાં આવે છે. તો વધુ આવા ઇન્ફોર્મેટિવ વીડિયો માટે આપણા પેજને ફોલો કરી દેજો અને તમે જણાવો કે અશોકના પુત્ર અને પુત્રીનું નામ શું હતું જે શ્રીલંકા ગયા હતા. શ્રીલંકાના જે બૌદ્ધ ગ્રંથો છે તેના નામ જણાવજો અને સાથે જ શ્રીલંકામાં બૌદ્ધ સ્તૂપોને શું કહેવામાં આવે છે તે પણ કોમેન્ટમાં જણાવી દેજો.